તો આ છે એનું સિંગ ભુજીયાનુ શાક, રતલામી સેવનું શાક, આ છે ચવાણાનુ શાક, પરોઠા, રોટલી, ભાખરી, જુવારના રોટલા, બાજરાના રોટલા અને આ છે અહીંના અથાણા, છાશ.
દાલ મખની.
અરે વાહ! અને આ છે એની દાલ મખની, જોરદાર ક્રીમ સાથે. અહીંના અથાણા ઉપાડવા માટે બાહુબલીની જરૂર પડે. તો વિચાર કરો, આટલું જ નથી, હજી આટલું છે. ઓહો! તો આ બની રહી છે એની સ્પેશિયલ છાશ. ગોગનભાઈ, કેટલા લીટર છાશ તમારે તૈયાર રાખવી પડે
તૈયાર અત્યારે બસો લીટર.
રોજની? બસો લીટર કે એક એક ટાઈમની?
એના એક ટાઈમની બસો લીટર.
એક ટાઈમની બસો લીટર છાશ છે એમ? તો આ the grand Maldhari રેસ્ટોરન્ટનું કિચન છે, જેમાં સૌથી પહેલાં તો ભગવાનને ભોગ લગાવવામાં આવશે. આ બાજરાના રોટલા, બાજરાના રોટલા અને જો આ ભગવાનનો ભોગ છે. આ ઢોકળી, આ સેવ ટમેટા, મગની દાળ,
હમ સેવ ટમેટા, મગની દાળ, ફ્લાવર વટાણા, બટાટા અને કઢી ખીચડી, ખીર.
ફ્લાવર વટાણા, કઢી ખીચડી, ખીર અને આ જલ અને સાથે રોટલા. અરે વાહ! Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણે અહીંયા રાજકોટથી ગોંડલ જતા રસ્તામાં ભુણાવાના ટોલનાકાની પહેલાં બે કિલોમીટરે the grand Maldhari. અહીંયા દોઢ વર્ષ પહેલાં આપણે એનો વીડિયો બનાવ્યો હતો એની ગુજરાતી થાળીનો, અને લોકોએ એના વખાણ પણ કર્યા હતા. પણ બીજી એક વાત, તમને અહીંયા આવવાનું બીજું કારણ તમને કહું. જ્યારે અહીંથી ગોંડલ, જુનાગઢ કે વીરપુર કે આગળ જતા હોય ધોરાજીની સાઈડ, ત્યારે ચા પાણી પીવા હોલ્ડ કરતા હોય ત્યારે અહીંના લિસ્ટમાં મેં ત્રણ ચાર વાનગીઓ નવી એડ થયેલી જોઈએ આલાકાર્ટમાં, અને એ ત્રણેય શાક જોઈને મને થોડી ક્યુરિયોસિટી થઈ. અને અમુક મિત્રો જે મારી જેમ હોય ફૂડી અહીંથી નીકળતા હોય ત્યારે એ લોકોની પણ વાતમાંથી વાત નીકળી કે અહીંનું જે સિંગ ભુજીયાનું શાક છે કે એની દાલ મખની એ લોકો ટેસ્ટ કરી હોય એન્ડ એ લોકો થોડા ઇમ્પ્રેસ થયા હોય. એટલે એમ થયું કે આ વખતે એમના લિસ્ટમાં જે નવા શાક થયા છે એમાં ખાસ કરીને સિંગ ભુજીયાનું શાક, રતલામી સેવનું શાક અને ચવાણાનું શાક, જ્યાં આ ત્રણેય વસ્તુમાં ક્યાંક ને ક્યાંક આપણી કાઠિયાવાડી ઝલક આવે છે. રતલામી સેવ ભલે રતલામની રહી, પણ એમાં જે ટેસ્ટ મળશે ને શાકમાં, એ આપણો થોડો કાઠિયાવાડી એમાં એની પેલી વધારે ફીલ હશે. તો આજે આપણે અંદર જઈએ એમના કિચનમાં. Let's check it out. ફરી પાછું તમને કહી દઉં, રાજકોટથી તમે ગોંડલ જાઓ ને એટલે Sadak પીપળિયાનું પાટિયું કહેવાય, આ પુલનો અંડરબ્રિજ છે એની બાજુમાં જ છે અને ભુણાવાના ટોલ નાકાથી બે કિલોમીટર પહેલાં લેફ્ટ સાઈડમાં. Come on. તો ભાઈ, આ સબ્જીના ભાવ નોટ કરી લેજો, પછી કહેતા નહીં સમીરભાઈ ભાવ ન બોલ્યા તમે. રાતના જમવાની શરૂઆત થાય એની પહેલાં સંધ્યાવંદનનો સમય છે. તેના સાંજે સાત વાગે સૌથી પહેલાં તો અહીંયા આરતી થાય અને આખી હોટલમાં, આખા પરિસરમાં પહેલાં એનો ધૂપ આપવામાં આવે અને પછી જે છે અહીંયા ટેબલ જે છે સર્વિંગ માટે એને ગોઠવવામાં આવે.
તો આ હવે એની છાશ તૈયાર થઈ રહી છે. રોજની બસો લીટર છાશની એ લોકોને જરૂર હોય છે ને ખાસ કરીને અહીંયા એનું કુલર રાખવામાં આવ્યું છે. છાશને સીધી કુલરમાં એડ કરી દેવામાં આવે એટલે એ સતત ઠંડીને ઠંડી રહે. આપણે અહીંયા જે એમની ત્રણ સ્પેશિયલ સબ્જીનું શૂટ કરવા આવ્યા છીએ એ તો કરીએ, પણ એની પહેલાં તમને દેખાડી દઈએ એની જે અનલિમિટેડ થાળી કઈ રીતે બને છે, સ્પેશિયલી એની ચાર સબ્જી કઈ કઈ છે. અને અહીંયા રોટલી, રોટલા અને ભાખરીને બધું ફરતું ફરતું એ લોકોની અનલિમિટેડ થાળીની અંદર મળતું રહેતું હોય છે. તો આપણે પહેલાં સૌથી જોઈએ અહીંના અનલિમિટેડ થાળીના શાક કયા કયા છે. The grand માલધારીના કિચનમાં આપણે છીએ, ગોગનભાઈ આપણી સાથે. ગોગનભાઈ, પહેલાં અમને ફટાફટ શાક બતાવજો.
જો ભાઈ, આ છે આપણે સેવ ટમેટા.
આ છે the grand માલધારીના સેવ ટમેટા.
સેવ ટમેટા.
આ હા,
આ છે સાહેબ સ્પેશિયલ રજવાડી ઢોકળી.
આ છે સ્પેશિયલ રજવાડી ઢોકળી,
હા, સ્પેશિયલ રજવાડી ઢોકળી. આ છે આપણે મગની દાળ.
મગની દાળ,
હા, મગની દાળ ફોતળાવાળી કે ને મગની દાળ, એ મગની દાળ.
મગની ફોતરાવાળી દાળ,
હા, આ છે સાહેબ આપણે સેવ ટમેટા, વટફોલા સોરી વટાણા બટેટા અને ફુલાવર.
વટાણા બટેટા ફ્લાવર,
વટાણા બટેટા અને ફુલાવર.
વટાણા બટેટા ફ્લાવર.
બરોબર. આ છે સ્પેશિયલ આપણી કઢી.
વાહ,
બરોબર. હવે અહીંયા આવશે સાહેબ આપણી ખીચડી. આ છે ખીચડી.
આ છે ખીચડી.
હમ
વાહ. હવે એક વખત છે ને, ઠીક છે. તો હવે સૌથી પહેલું કા શાક કયું બનાવે છે?
તો દોસ્તો, આપણે એની જે ત્રણ સબ્જી, ખાસ કરીને એના શીંગ ભુજીયાનું શાક, રતલામી
पहला सिंग भजिया है,
સિંગ ભજીયાનું શાક.
સેવનું શાક અને એક છે ચવાણાનું શાક અને સાથે દાલ મખની, એનો જે ડિટેલ વિડીયો શૂટ કરેલો છે ને એ તો હું તમને આપણી Gujju box ચેનલ ઉપર
અરે વાહ,
इसमें थोड़ा ऑयल डालते हैं,
અલગ અલગ શોર્ટ્સના સ્વરૂપની અંદર દેખાડીશ.
શું નાખ્યું?
અહીંયા તો એ વસ્તુ મારે થોડી ફાસ્ટ ફોરવર્ડની અંદર તમને
ઓઇલ. ઓકે
तो थोड़ा जीरे जीरा तड़का,
દેખાડવાનું થશે, નકર વિડીયો ખૂબ જ લાંબો થશે. હજી એનો ટેસ્ટિંગ પાર્ટ પણ તમારી સાથે શેર કરવાનો બાકી છે,
ઓકે.
लहसुन डालते हैं।
એટલે આ વસ્તુઓને આપણે જેને કહીએ ને કે સ્કીપ કરતાં કરતાં ચલાવશું.
અદરક, લસણ,
પણ મેઇન વિડીયો જે છે એનો ડિટેલ વિડીયો ત્રણેય અલગ અલગ સબ્જીનો એ હું તમને શોર્ટ વિડીયોઝની અંદર દેખાડી દઈશ, જેથી
उसके बाद ये अपना कांदा भाजी तो मसाला रेडी होता है,
અચ્છા,
કરીને તમને એની ડિટેલ રેસીપી પણ મળી રહે.
रेडी करके रखे सिंग भजिया और लीजिए सिंग भजिया,
સિંગ ભુજિયા. અરે વાહ.
ये सिंग भजिया सब्जी रेडी है। ऊपर से कोरिएंडर ऐड कर।
તો ફ્રેન્ડ્સ, આમ તો મોર દેન સેવન્ટી પર્સન્ટ જે છે એમની પ્રોસિજર સેમ હોય છે દરેક સબ્જીની, ખાસ કરીને રતલામી સેવ, સિંગ ભુજિયા અને ચવાણાની. પણ તમને છતાંય એ ડિટેલ વિડીયોઝ જે છે શોર્ટ્સમાં મળી રહેશે. આપણે હવે સીધા જમ્પ કરશું અહીંયા બીજા પાર્ટ ઉપર, ખાસ કરીને એના પરોઠા અને એના ઓવરવ્યૂઝ તમને બતાવી અને સીધા આપણે સર્વિસ ટેબલ ઉપર જશું. આમ તો અહીંયા રોટલી, રોટલા અને ઘણા બધા ઓપ્શન્સ હોય છે, પણ પરોઠા જે છે એ સૌથી વધારે રતલામી સેવ, ચવાણા અને એમની જે પંજાબી ફ્લેવરવાળી સબ્જી હોય છે, દાલ મખની હોય છે, એમની સાથે વધારે ખવાતા હોય છે.
રોલિંગ.
આપણી સાથે ગોગનભાઈ the grand માલધારીના આ હોટલના જે ઓનર છે. ગોગનભાઈ, કેટલા વર્ષ થયા?
આપણે કમ્પ્લીટલી બે વર્ષ પૂરા થયા અને ત્રીજું વર્ષ ચાલુ થયું.
બે વર્ષમાં કેવું કામ, રિસ્પોન્સ કેવો રહ્યો પબ્લિકનો?
બહુ સારો અત્યારે રિસ્પોન્સ છે એમાં પબ્લિકનો.
આ તમારી એકસો ચાલીસની થાળીનો તો આપણે વિડીયો આને પહેલાં દોઢ વર્ષ પહેલાં બનાવ્યો હતો અને એનો રિસ્પોન્સ પણ પબ્લિકમાંથી બહુ સારો હતો
હા હા, એ બનાવ્યો હતો આપણે ગુજરાતી થાળીનો. એનો એનો બહુ આપણે વિડીયો બનાવ્યા પછી બહુ સારું રિસ્પોન્સ છે.
એમ.
હા
પણ એ પછી મેં એવું સાંભળ્યું કે રિસ્પોન્સ પછી પણ ઘણા બધા લોકોએ તમારી પાસેથી ફરમાઈશ કરી હતી અલગ અલગ શાકની.
હા, અલગ અલગ શાકની, કોઈ કે આપણે ચવાણાનું શાક ખાવું છે, કોઈ સિંગ ભજીયા, રતલામી, પછી એ બધાને આપણે હમ સમજીને બધાને પછી આપણે ચાલુ કર્યું, દાલ મખની ચાલુ કરી.
હા હા,
અત્યારે છેલ્લા છ સાત મહિનામાં બધા એનોય બહુ રિસ્પોન્સ સારો છે અત્યારે આપણે.
આ ચાર વસ્તુ તમારી અત્યારે નવી તમારા ઓલામાં.
હા, એ આલાઘાટમાં આપણે ઓર્ડર આપે ને એવી રીતે એમાં ભાવમાં એવું છે, આ એક સબ્જીના એકસો વીસ રૂપિયા છે.
અને અંદાજે બધી વસ્તુનો ભાવ શું છે? એકસો વીસ રૂપિયા.
હા હા, આરામથી બે વખત.
મને એવું લાગે છે આરામથી બે વ્યક્તિ ખાઈ શકે છે આમાંથી.
અને દાલ મખનીના એકસો પચાસ રૂપિયા છે.
Okay, right.
બાકી પછી આલાઘાટમાં જેવી રીતે રોટલી, નોર્મલ રોટલી પ્લેન ખાય તો દસ રૂપિયા છે, બાકી બટર ખાય તો પંદર રૂપિયા. બાકી હમ હમ
આ ત્રણ વસ્તુ જે છે, આ રતલામી સેવ, ચવાણું અને સિંગ ભુજિયા, એમાં સૌથી વધારે પીક વાળી કઈ વસ્તુ?
સિંગ ભજીયા, એમાં વધારે રતલામી સેવ અને સિંગ ભજીયા.
જી, સિંગ ભુજિયા વધારે પીકમાં થાય.
હા,
પછી દાલ મખની, એની સાથે લોકો કઈ વસ્તુ સાથે અહીંયા વધારે માગે?
દાલ મખની સાથે આપણે લચ્છા પરોઠા, લચ્છા પરોઠા અને તવા પરોઠા, બે પરોઠા વધારે ચોઈસ કરે.
લચ્છા પરોઠા, એ પણ તમે બનાવો છો? તવા તવા પરોઠા વધારે જોઈએ. મારે એક વસ્તુ આપને એ પૂછવી હતી કે અમારી છે ને, મારો સિદ્ધાંત રહ્યો છે કે કોઈ પણ વસ્તુ હેઠી નહીં કરવાની અને જે જોઈએ એ જ લેવાની.
અને હમ બરોબર.
આજે તો તમે ઘણું તમારો તમારા ઓર્ડરમાંથી જે એ બધું બનાવ્યું છે, અને મેં એવું સાંભળ્યું કે તમે લોકો પણ તમે વિપુલભાઈને અહીંયા જમતા હો છો, તો આ બધી વસ્તુ ફોટોગ્રાફી માટે લીધી છે.
હા હા હા, અહીંયા જમી આપણે.
પણ હવે તમને એવું કઈ વસ્તુ લાગે છે કે જે મારે અહીંથી ટેસ્ટ કરીને જવી જોઈએ? કારણ કે બધી વસ્તુ તો ટેસ્ટ નહીં થાય મારાથી. કોઈ વસ્તુ તમે મને સજેસ્ટ કરો. એક તો દાલ મખની તો આપણે બધી જગ્યાએ ખાતા હોય.
હા, તમે થોડીક દાલ મખની ટેસ્ટ કરો અને રતલામી સેવ ટેસ્ટ કરો અને સિંગ ભજીયા ટેસ્ટ.
જી, સિંગ ભજીયા, ત્રણ વસ્તુ ટેસ્ટ કરીએ.
હા, ટેસ્ટ કરો.
ઓકે, આપણે આ દાલ મખની, આજે દાલ મખની પહેલાં ટેસ્ટ કરશું. સિંગ ભુજિયાનું શાક, ઓકે, એ રતલામી સેવનું શાક, આ રતલામી સેવ અને એમનું પરોઠું તમે જુઓ, એકદમ મસ્ત સોફ્ટ પરોઠું છે. આપણે શરૂઆત કરીએ દાલ મખનીથી.
દાલ મખનીનો ટેસ્ટ બરોબર છે, મને મજા આવી. અને આ પરાઠાની સાથે વધારે સૂટ કરે છે. આમ તો રોટલી સાથે પણ ખાઈ શકાય છે, પણ આપણે રોટલી સાથે બાકીના શાક ખાશું. હવે આપણે ટેસ્ટ કરીએ રતલામી સેવ. પહેલાં પરોઠું પૂરું કરી લઈએ. રતલામી સેવનું શાક તમે જુઓ, દેખાવમાં ભલે તમને તમને એમ લાગે કે સેવ ટમેટાવાળી સેવનું શાક હશે, પણ એની જે અરોમા છે ને એ એ ફીલ કરવાની વસ્તુ છે એમ. તમે કોળીઓ હજી તમારા મોઢા સુધી પહોંચશે ત્યાં સુધીમાં તમને ખબર પડશે કે તમે નોર્મલ સેવ ટમેટાના શાક કરતાં કંઈક ડિફરન્ટ ખાઈ રહ્યા છો. હમ ગ્રેટ, મજા આવી. આ વસ્તુ તો હું તમને રિકમેન્ડ કરીશ જ કે જ્યારે તમને એમ લાગે ને કે રતલામી સેવનું કંઈક શાક ખાવું છે તમારે, કારણ કે આમાં કાઠિયાવાડી ફીલ પણ છે, પંજાબી મસાલા પણ છે. અને કઈ રીતે બને છે તો તમને દેખાડું. બનાવવાની રીત એકદમ સિમ્પલ છે. કદાચ આ ત્રણેય શાકની બનાવવાની રીત ક્યાંક ને ક્યાંક ભળતી છે, પણ વસ્તુનો જે મેઇન હાર્દ હોય ને એનો ટેસ્ટ એ વસ્તુને ચેન્જ કરી નાખે. હમ હવે સિંગ ભુજિયા. એકચ્યુઅલી સિંગ ભુજિયા ઇન ઇટસેલ્ફ એક એવી વસ્તુ છે કે જેની અંદર પોતે એની અંદર મરીના ભૂકાની પણ તીખાશ હોય છે. જેમ એ પંજાબી મસાલા પડી ગયા હોય, થોડાક માઇલ્ડ ગરમ ગરમ મસાલા જેમ કીધું એ પડ્યા હોય, પાછા કાઠિયાવાડી ફીલ સાથે બને છે. એટલે જે નોર્મલ મસાલા હોય આપણા ઘરના મસાલા, જેમ આપણે કાઠિયાવાડમાં યુઝ કરતા એવા, એટલે કાઠિયાવાડી મસાલાનો પોતાનો કોઈ એવો ગુણ નથી નાખ્યો એની અંદર, પણ જે મરીનો ભૂકો છે એ તો સિંગ ભજીયામાં પોતાની એક નેચરલ વસ્તુ છે. એની સાથે કેવું લાગે છે હવે મારે એ ફીલ કરવું છે. હમ એકદમ ક્રન્ચી શાક છે. નો ડાઉટ આપણે ડાયરેક્ટ સિંગ ભુજિયા ખાતા હોય એને જે કડકડ કડકડ થતું એ નહીં, થોડુંક ગ્રેવીને બધું આવી ગયું, પછી મેં આટલા થંબનેલ બનાવ્યા, આટલા ફોટા પાડ્યા, આટલું શૂટિંગ કર્યું, પછી જે વસ્તુ રહી મજા આવી, બહુ જ સરસ. હવે આ બે શાક અને દાલ મખની હું ને મારી ટીમ પૂરું કરીએ ત્યાં સુધીમાં વીડિયો કમ્પ્લીટ કરી દઈએ અહીંયા. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.